ભરૂચ જિલ્લામાં આમ આદમી પાર્ટીએ મોટો ખેલ પાડ્યો છે એવું કહી શકાય, કારણ કે અહીંના જે કદાવર નેતા છે છોટુ વસાવા, તેમના ભાણેજ અને વાલિયા તાલુકામાં આવેલા અનેક ગામડાઓના સરપંચો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. હાલ અરવિંદ કેજરીવાલ ગુજરાતના પ્રવાસે છે ત્યારે તેઓ ભરૂચની મુલાકાતે ગયા હતા, જ્યાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાની હાજરીમાં રજની વસાવા સહિતના યુવા આગેવાનોએ આપનો ખેસ પહેરી લીધો હતો. છેલ્લે વાત કરીએ છોટુ વસાવાની, તો છોટુ વસાવાએ થોડા વર્ષો પહેલા પોતાની અલગ પાર્ટી ઊભી કરી છે, જેનું નામ છે ભારતીય ટ્રાઇબલ પાર્ટી. જો કે હાલમાં તેમના ભાણેજે આમ આદમી પાર્ટી જોઈન કરી લીધી છે.
રજની વસાવા. અમે ગઈકાલે અમારા યુથ ભવનના સાથીઓ અને ટીમ સાથે, મારા પિતાજી અને વાલિયા તાલુકાના સરપંચશ્રીઓ સાથે આપણા ડેડિયાપાડાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શ્રી ચૈતરભાઈ વસાવાના માર્ગદર્શનથી, એમના માધ્યમથી અમે આમ આદમી પાર્ટીના સુપ્રીમો અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સાહેબજીના હસ્તે અમે ખેસ પહેર્યો છે.